પંડિત પદ્મલોચન તર્કાલંકાર એ બર્દવાનના મહારાજાના રાજપંડિત હતા. એ મહાધુરંધર પંડિત હતા. ન્યાયદર્શનમાં પારંગત થયા પછી વેદાંતનો અભ્યાસ કરવા માટે એ વારાણસી ગયા. ત્યાં અભ્યાસ પૂરો કરીને એ બંગાળમાં પાછા ફર્યા. આ પ્રખ્યાત પંડિતને બર્દવાનના મહારાજાએ પોતાના રાજપંડિતનું પદ આપ્યું. ત્યાં થોડા જ સમયમાં એ પંડિત મંડળના અધિપતિ બની ગયા અને શાસ્ત્રજ્ઞાનમાં પ્રમાણભૂત મનાવા લાગ્યા. પરંતુ એ કેવળ પંડિત ન હતા. એમનામાં તપોનિષ્ઠ, ઔદાર્ય, ભક્તિ અને પ્રાચીન હિન્દુ પ્રણાલિકાઓ પ્રત્યે પૂજ્યભાવ વગેરે અનેક ગુણો પણ હતા. પાંડિત્ય અને ભક્તિનો આવો સુભગ સમન્વય બહુ ઓછી વ્યક્તિઓમાં દેખાય છે. જ્યારે શ્રી રામકૃષ્ણે આ પંડિત વિશે સાંભળ્યું ત્યારે એમને મળવા માટે તેઓ ખૂબ આતુર બન્યા. પંડિત સાથે પોતાની મુલાકાત ગોઠવવાની એમણે મથુરબાબુને સૂચના કરી. સંજોગોવશાત બન્યું પણ એવું કે એ અરસામાં પોતાની તબિયત સુધારવા માટે પંડિતનું કોલકાતા ખાતે આગમન થયું. શ્રી રામકૃષ્ણે એમના આગમનની ખાતરી કરવા માટે હૃદયને કોલકાતા મોકલ્યો. વાત ખરી નીકળી. એટલું જ નહીં, પરંતુ પંડિત પણ શ્રી રામકૃષ્ણને મળવા માટે એટલા જ ઉત્સુક હતા એવું જણાયું.